સંજેલી તાલુકામાં ડૉ.શિલપન આર જોષી હાઇસ્કૂલ ખાતે સાંસદ ખેલ મહોત્સવનો કાર્યક્રમ યોજાયો. પ્રાપ્ત માહિતી અનુસાર સંજેલી તાલુકામાં ડૉ.શિલપન આર જોષી હાઈસ્કૂલની અંદર સાંસદ ખેલ મહોત્સવની ઉજવણી કરવામાં આવી હતી. ભારત દેશના વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબના આહવાન અનુસાર દેશના દરેક લોકસભા વિસ્તારોમાં સાંસદ ખેલ મહોત્સવ 2025નું આયોજન કરવામાં આવી રહ્યું છે. આ અંતર્ગત દાહોદ જિલ્લાના લોકસભા ક્ષેત્રમાં સંજેલી તાલુકામાં સાંસદ ખેલ મહોત્સવનું ભવ્ય શુભારંભ જસવંતસિંહ ભાભોર સાહેબના હસ્તે કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે વિવિધ રમતોનું આયોજન કરી અને સ્થાનિક યુવાનોને પોતપોતાની પ્રતિભા દર્શાવવાની તક મળી હતી. સાંસદશ્રીએ ખેલાડીઓને સંબોધતા જણાવ્યું હતું કે રમતગમત માત્ર જીત માટે નથી, પરંતુ જીવનમાં શિસ્ત અને આરોગ્ય સંસ્કાર, ટીમ રિસ્પેક્ટ વિકસાવવા માટે અત્યંત જરૂરી છે. તેમણે ખેલાડીઓને આગળ વધી અને જિલ્લા અને રાજ્ય સ્તરે દાહોદ જિલ્લાનું નામ રોશન કરવા માટેની પ્રેરણા આપી હતી. આ કાર્યક્રમ દરમિયાન મોટી સંખ્યામાં ખેલાડીઓ અને વિદ્યાર્થીઓ તેમજ ગ્રામજનો હાજર રહ્યા હતા. ખેલાડીઓએ ઉમંગ ઉત્સાહ સાથે રમતગમતમાં ભાગ લીધો હતો. સાંસદ ખેલ મહોત્સવ દાહોદના તમામ વિસ્તારોમાં છુપાયેલી પ્રતિભાઓને રાષ્ટ્રીય સ્તર પર પહોંચાડવા માટે મહત્વપૂર્ણ સાબિત થશે. આ મહોત્સવ યુવાનોમાં રમતગમત પ્રત્યેનો જોશ અને જુસ્સાથી સ્પર્ધાત્મક ભાવના વધુ પ્રબળ બનશે.
માનસિંહભાઈ રાવત સાહેબ, આપણા આ વિસ્તારના વરિષ્ઠ આપણા નેતા છે. એ જ વાત કરીને મારી વાત પરિપૂર્ણ કરું છું. આજના પ્રસંગે પત્રકાર મિત્રોને આપણે બેસવાની વ્યવસ્થા અલગ કરવાની છે. જ્યારે જ્યારે હોય ત્યારે પત્રકારોને આપણે અલગ બેઠક વ્યવસ્થા આપણે કરવાની છે. એવા સૌ સંજેલી પર સંજેલી સમાચાર બહુ આવે છે. આખા દાહોદ જિલ્લામાં સૌથી સમાચાર સંજેલી પત્રકારો આપણા જાગૃત પણ છે. ઘણી હું દરરોજ વાંચું છું, સંજેલીનું શું છે આજે.